હેલી ગોગડીની, હું વિચારમાં પડી ગઈ છો? ભૂતડી, અત્યારની બાયું કેવી હોય કા, હવારે છોકરાને નિશાળે મૂકવા જાતી હોય ને તો માના ખંભામાં દફતર હોય અને છોકરા એમને મારે હોય. આપણને એમ થાય કે આ છોકરા માને નિહાળે મૂકવા જાય છે કે માં છોકરાને નિહાળે મૂકવા જાય છે? બોલ, અને આપણે નાના હતા તે આપણે નિશાળે જતા ને તે આપણી માના હાથમાં એક હાથમાં હોટી હોય અને એક હાથમાં આપણું બાવડું પકડ્યું હોય. બોલો, કેવો જમાનો આવી ગયો છે, ભૂતડી.
કમાવા બેસું તો હું અંબાણીને પણ પાછળ છોડી દઉં, પણ જ્યારે ખબર જ છે કે દુનિયામાંથી ખાલી હાથ જ જવાનું છે, તો આટલી મહેનત કરીને શું ફાયદો? હા.
મારા ઘરના લોકો મને રોજ સમજાવે કે ગલીની બાઈ વાયરે ન બેસતી હોય તો તને ગામની આઘા પાછી કરતા આવડી જાહે. હવે એને કોણ સમજાવે કે ગેંગની સરદાર જ હું છું.
એ હું શું કરું શ્યામ, બહુ ફેશનની મળી. એ સાસુ જાગ્યા સવારમાં, વહુ પાછળ પાછળ જાગી. એ સાસુ બોલે જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, વહુ ખાઈ ગઈ. ગઈ હું થઈ ગઈ હેરાન, વહુ ફેશનની મળી.
જેઠાણીને તો એમ લાગે મારી દેરાણી હાવ ડોબી ને વાયડીની છે. દેરાણીને એમ લાગે કે મારી જેઠાણી તો હાવ પાવરવાળી ને વાયડીની છે. પાછું હાહુને તો એમ લાગે કે આ બેય વાંદરિયું છે, હું જ એક હોશિયાર. હકીકતમાં તો દેરાણી, જેઠાણી ને હાહુ, આ તૈનેયનો કોમ્બો હુતરી બોમ્બનોય બાપ છે. ગમે ન્યા મારો ને ભડાકે ભડાકા, માથા ભાંગી એકબીજાના. તમે શું છો, જેઠાણી, દેરાણી કે હાહુ? કમેન્ટ કરો.
મમ્મી, તું પપ્પાને કેમ પરાણે ચાલવા મોકલે છે? જો બટા, તાર પપ્પાને પરાણે હાલવા મોકલવાના મુખ્ય બે કારણો હે. પહેલું, તાર પપ્પાની ફિટનેસનું ધ્યાન રાખવું એ મારો લગ્ન સિદ્ધ અધિકાર હે. અને બીજું અને ખાસ, તાર પપ્પાના મોંઘાદાટ બ્રાન્ડેડ કપડાં એમનું શરીર વધી જાય એટલે એમને થાતા નથી, અને એવે એવા કપડાં મન બીજાને આપતા જીવ હાલતો નથી. એટલે એ પ્રેમથી હાલવા જાય તોય ભલે, બાકી પરાણે તો હાલવા જાવું જ પડશે.
તાર પપ્પાને મારથી ના પહોંચાય બાપા. શું કેમ, કેટલાય દીથી માર ફોનમાં બેલેન્સ પતી ગયું હતું. મેં કીધું બેલેન્સ કરાવી દો ને, તે પરમ દિવસે બેલેન્સ કરાયું. એ જેટલું ખાલી ફોન જાય ને આવે ને એટલું જ, અંદર કંઈક થોડુંક ઇન્ટરનેટ આવે. તે મેં કીધું અનલિમિટેડ વાળું કરાવવું તું ને, તે મન કે ઘરમાં વાઈફાઈ તો હે, શું કામ ડબલ ખર્ચા કરવાના? મેં કીધું બહાર જવું તાણ શું કરવાનું? તે કે 2 GB કંઈક કરાયું ને એમાંથી ચલાવી લેવાનું. મેં કીધું કઈ વાંધો નહીં. તો આ એમના જીવને જપ ન થાય. કાલ હવાર હું જાગીને મોબાઈલમાં જોઉં ને તે વાઈફાઈ જ ના આવે. રસોડામાંથી હોલમાં જવું, હોલમાંથી રૂમમાં જવું, પણ હરામ નેટ ન આવે. હવાર હવારમાં મારો એવો મગજ જ્યો તો ને, બસ અચાનક મારી નજર વાઈફાઈ સ્વિચ ઉપર પડી તો સ્વિચ બંધ હતી. અને ઈ મહાન કામ કોને કર્યું તું? તાર પપ્પાએ. પછી હું ડાયટી રહું, એમાંય બા ઘરે નહોતા, ઈ હુતા તા ન્યા જઈને બધી લાઈટો ચાલુ કરી દીધી અને વાસણ એવા ખખડાયા ને હવાર ઉઠાડવા જ ના પડ્યા, એવા ફટાફટ ઉઠી ગયા ને.
ન પુગાય, ન પુગાય બાબલિયા, બાયુને ના પુગાય.